નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. હવામાન વિભાગની આગાહીના પગલે અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી કમોસમી માવઠું નોંધાયું છે. મોડાસા, માલપુર, મેઘરજ, ધનસુરા, ભિલોડા સહિતના શહેર અને ગ્રામીણ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડતા વાતાવરણમાં એકાએક પલટો નોંધાતા ઠંડકનો અહેસાસ થયો છે. અણધાર્યા વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે, કારણ કે ખેતરોમાં મગફળી, સોયાબીન અને અડદ જેવા પાક તૈયાર અવસ્થામાં છે. પાક હાથમાં આવતા પહેલા જ માવઠું થવાથી કોળીઓ છીનવાય તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેતરમાં પાક ભીનો થતા ઉપજ અને ગુણવત્તા પર અસર થવાની શક્યતા છે. બીજી બાજુ વરસાદી છાંટા સાથે તાપમાનમાં પણ નોંધપાત્ર ઘટાડો થતા ઠંડીની લહેર અનુભવાઈ રહી છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, ત્યારે અરવલ્લીના ખેડૂતો માટે આ માવઠું ચિંતાજનક સાબિત થઈ રહ્યું છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ પિનાકિન કે પટેલ. હું મદદનીશ ખેતી નિયામક મોડાસા તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અરવલ્લી જિલ્લામાં વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ જન વિકાસ અને સમર્પણના અંતર્ગત.